ક્ષત્રિય સંકલન સમિતિની એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. સંકલન સમિતિના મુખ્ય સંયોજક રમજુભા જાડેજાએ આ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. ભાજપ ક્ષત્રિય સમાજમાં ફાંટા પાડતા હોવાનો પ્રયાસ કર્યા હોવાનો તેઓએ આક્ષેપ કર્યો. સંકલન સમિતિ અસ્મિતાની લડાઈ સામાજિક રીતે લડી રહી છે અને ચૂંટણીનો સમય હોવાથી રાજકીય પક્ષોએ ગંદી રાજનીતિ પણ શરૂ કરી છે. ક્ષત્રિય સંકલન સમિતિના સભ્યોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું પણ તેઓએ સંબોધન દરમિયાન જણાવ્યું.
છેલ્લા ઘણા સમયથી આપ બધા જોઈ રહ્યા છો, સાક્ષી પણ છો કે ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ એક અસ્મિતાની લડત સામાજિક રીતે લડી રહી છે. પરંતુ અત્યારે ચૂંટણીનો સમય હોય, રાજકીય પક્ષો જે એમની પોતાની રાજનીતિ, ગંદી રાજનીતિ, ષડયંત્ર એવું બધું છેલ્લા 2 દિવસથી ચાલુ કર્યું છે. ચૂંટણીના માપદંડોનું ઉલ્લંઘન સંપૂર્ણપણે સત્તા પક્ષના ઈશારાથી કે દબાણથી જે કાંઈ થયું હોય, અમે ઓલરેડી એની ફરિયાદ ચૂંટણી પંચને કરી, રાજકોટ કલેક્ટરને પણ કરી, આપે બધાએ જોયું. એમાં એક બહુ બહુ ખરાબ શબ્દોનો ઉપયોગ થયો છે. એટલે છત્રી સમાજને વધારે અપમાનિત કરવાનો પ્રયાસ સરકાર અને પક્ષ દ્વારા કે અમુક તત્વો આ આંદોલન ચલાવી રહ્યા છે. અમુક તત્વો એટલે કોણ, કઈ જાતના તત્વો, કઈ જાતની તમારી ભાષા છે? અમે કોઈ અમારી મર્યાદા મૂકવા માંગતા નથી, પણ લોકશાહી રીતે અમે જે કાંઈ લડત ચલાવીએ છીએ, વિરોધ કરીએ છીએ, અમારી વાત મૂકીએ છીએ, એમાં પણ ભાગલા પાડવાનું, તોડી પાડવાનું, પરેશાન કરવાનું આ એક ભાગ છે.